મહર્ષિ ભગવાન વેદવ્યાસ રચિત શિવ મહાપુરાણ ગ્રંથમાં ભગવાન મહાદેવના ભક્તો માટે એક અનેરું માર્ગદર્શન છે. અને વારંવાર કહું છું કે મહાદેવના ભક્તો એકવાર શિવ મહાપુરાણ ગ્રંથનું પારણ કરવું જોઈએ. જે મનુષ્ય એકવાર શિવ મહાપુરાણ ગ્રંથનું પારણ કરે છે, સજીવન મુક્ત ઉચ્યતે. મુક્તિ માટે તેને કોઈ સાધના, ઉપાસના, અનુષ્ઠાન કરવાના રહેતા નથી. એ જીવિત હોય પણ એ જીવાત્મા મુક્ત છે. તેથી આપને જો અક્ષર જ્ઞાન ન હોય, વાંચી ન શકતા હોય તો સાંભળવું. શ્રવણ માત્ર શિવલોકમ વ્રજન નરઃ. પ્રયાગ તીર્થમાં સુત પુરાણે કહે છે, હે મહાત્માઓ, ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુજી નારદજીને સુંદર શિવ ભક્તિનું માર્ગદર્શન કરે છે. ભગવાન વિષ્ણુજીએ કહ્યું કે નારદ, ભગવાન મહાદેવને પ્રિય છે રુદ્રાક્ષ, આપ રુદ્રાક્ષને ધારણ કરો, સદૈવ રુદ્રાક્ષ ધાર્યા. અને રુદ્રાક્ષનો મહિમા સ્વયં શિવે ગાયો છે. શ્રૂયાત શ્રૂયતામ તો મહેશાની, હે મહેશ્વરી, આપ કથાનું શ્રવણ કરો. રુદ્રાક્ષ મહિમા શિવે, મનુષ્ય માત્રનું કલ્યાણ કરનાર, હિત કરનારા રુદ્રાક્ષ છે. ભક્તા નામ હિત કામ્યા કથયામી તવ પ્રીત્યા. બહુ આદર સાથે, બહુ પ્રીતિ સાથે, હે ભવાની, હે મહેશ્વરી, હું આપને રુદ્રાક્ષનો મહિમા સમજાવું છું. આ શ્લોક ભગવાન મહાદેવના મુખમાંથી પ્રગટ થયો છે. પહેલા દિવસ પણ કહ્યું તો એક એક શ્લોક ભગવાન મહાદેવની પૂજા છે, એક એક શ્લોક શંકર ભગવાનની વંદના છે. તેથી આદરથી, ભક્તિથી આપના વિચારોને શાંત કરી સંપૂર્ણ ભગવાન શિવજીના ચરણોમાં સમર્પિત થઈ અને ભગવાન મહાદેવની કથા સાંભળવાનો પ્રયાસ કરો. અને જે કોઈ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે, ફલમ વક્તું ન શકનોમી, તેના ફલનું વર્ણન કોઈ દેવતાઓ પણ કરી શકતા નથી. સ્વયં ભગવાન શંકરજી માતા ભવાનીને કહે છે, ઉમયાને કહે છે,
શ્રૂયતાં તુ મહેશાને.
હે મહેશ્વરી, સાંભળો તમે.
રુદ્રાક્ષ મહિમા શિવે.
મહિમા કલ્યાણ કરનાર શિવે, મનુષ્ય માત્રનો હિત અને મંગલ કરનાર આ રુદ્રાક્ષ છે. ભગવાન મહાદેવ સ્વયં બોલે છે,
કથયામિ તવ પ્રીત્યા ભક્તાનાં હિત કામ્યયા.
ભક્તાનાં હિત કામ્યયા.
સૂત પુરાણજી પ્રયાગ તીર્થમાં કહે છે, મહાત્માઓ, શિવ પ્રિયતમ, ભગવાન મહાદેવને અતિ કોઈ પ્રિય વસ્તુ હોય તો રુદ્રાક્ષ છે. રુદ્રાક્ષ પરમ પાવન, દર્શન માત્ર ને, રુદ્રાક્ષનું દર્શન કરવા માત્રથી, રુદ્રાક્ષના સ્પર્શ કરવા માત્રથી કહ્યું સર્વ પાપ વિનિર્મુક્ત, જીવનના દરેક પાપોમાંથી મુક્ત કરનાર રુદ્રાક્ષ છે. તેથી માણસે ચોવીસ કલાક રુદ્રાક્ષ પહેરવો જોઈએ. કોઈ પણ સંપ્રદાયમાં, કોઈ પણ વિચારધારામાં હોય, પણ મનુષ્ય માત્રનું મંગલ અને કલ્યાણ કરનાર રુદ્રાક્ષ આપણું કવચ છે, રુદ્રાક્ષ આપણો રક્ષક છે. તેથી કોઈ પણ પુરુષ, કોઈ પણ સ્ત્રી ચોવીસ કલાક રુદ્રાક્ષ પહેરી શકે છે. સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, આ સુત પુરાણજી પ્રયાગ તીર્થમાં બોલ્યા છે.
શિવ પ્રિયતમો જ્ઞેયો રુદ્રાક્ષ પરમ પાવનઃ.
પવિત્રતા આપનાર છે. ઘણા લોકો એમ કહે કે પવિત્ર હોય ત્યારે રુદ્રાક્ષ પહેરે, અપવિત્ર રુદ્રાક્ષને ત્યાગ કરી દેવો જોઈએ. અરે, જીવનમાં અમંગલ ઘટના જ્યારે અપવિત્ર હોય છે ત્યારે બને છે, પવિત્ર હોય ત્યારે જીવનમાં અમંગલ ઘટના બનતી નથી. તેથી અપવિત્રતાને પવિત્રતાનું દાન કરનાર કોઈ જો હોય તો એ રુદ્રાક્ષ છે. તેથી ચોવીસ કલાક રુદ્રાક્ષ પહેરી શકો છો, જેના દર્શન કરવા માત્રથી.
દર્શનાत् સ્પર્શનાत् જપ્યા સર્વ પાપ હર સ્મૃત, સર્વ પાપ હર સ્મૃત.
ધ્યાન દીજીએ, જે માણસો ધ્યાન કરી શકતા નથી, જે માણસો મોટા મોટા યજ્ઞો કરી શકતા નથી, જે વ્યક્તિ મોટી મોટી પૂજા કરી શકતા નથી, એ વ્યક્તિ જો રુદ્રાક્ષને ધારણ કરે તો તેના માટે કહ્યું એ મનુષ્ય પરમ ગતિને પ્રાપ્ત થાય છે. એમની કોઈ અધોગતિ ન થાય, એમની પરમ ગતિ થાય છે. આ ભગવાન મહાદેવના વચનો છે. તેથી આપણે સૌ ધ્યાન ન કરી શકીએ. ધ્યાન પરંપરા શું છે એ પણ આપણને ખબર ન હોય. આપણે મોટા મોટા યજ્ઞો પણ ન કરી શકીએ, એ તો સ્વાભાવિક છે. દેહાંતમાં રહેનારા માણસો એટલું બધું આપણે ભણેલા ન હોય, આપણને ખબર ન પડે, તો આપણા આચાર્યો છે, એ આપણા બ્રાહ્મણ દેવતા આપણા માટે યજ્ઞ કરતા હોય, આપણે શું કરી શકીએ? તો આ બધું જે કરી શકતા નથી તેના માટે રુદ્રાક્ષ ધારણ કરો. આવું ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે. ધ્યાન દઈને સાંભળો.
ધ્યાન જ્ઞાનાવમુક્તો
જે ધ્યાન ન કરી શકે, જે યજ્ઞ ન કરી શકે, એમને જો મુક્ત થવું હોય તો શિવપુરાણ ગ્રંથ કહે છે,
રુદ્રાક્ષં ધારયેતુ યઃ
એ જો રુદ્રાક્ષ પહેરે તો
સર્વ પાપ વિનિર્મુક્તઃ યાતિ પરમાં ગતિઃ, યાતિ પરમાં ગતિઃ.
એક એક શ્લોક પુણ્ય આપે છે, એક એક શ્લોક પાપમાંથી મુક્ત કરે એમ નહીં. ભગવાન મહાદેવની કથા પાપમાંથી મુક્ત ન કરે, ભગવાન મહાદેવની કથા પુણ્ય આપે છે. કારણ કે પાપી માણસ ભગવાનની કથામાં પ્રવેશ જ ન કરી શકે ને. અનંત કોટી જન્મનું જ્યારે પુણ્ય એકત્ર થાય છે ત્યારે માણસને ભગવાન મહાદેવની કથા સાંભળવાની ઈચ્છા પ્રગટ થાય છે. તેથી કથાનું શ્રવણ કરનારા માણસો પાપી નથી, એ પુણ્યવાન માણસો હોય તો જ ભગવાન મહાદેવની કથા શ્રવણ કરી શકે છે. અને શિવ મહાપુરાણમાં કહ્યું પણ છે કે જે કોઈ મનુષ્ય મહાદેવની કથાનું શ્રવણ કરે, કોઈ પણ જાતિના, કોઈ પણ વર્ણના, કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ દેશના, કોઈ પણ વેશના, જે મનુષ્ય ભગવાન મહાદેવની કથા સાંભળે છે એમના માટે ભગવાન વ્યાસે કહ્યું છે રુદ્ર એવ નઃ સંશય, એ સાક્ષાત રુદ્ર સ્વરૂપ છે. આપણા સૌ માટે તો જ્યોતિર્લિંગ બાર છે, પણ મારા માટે તો જેટલા ભગવાનની કથામાં બેઠા બધા જ્યોતિર્લિંગ છે. કે વક્તા તો તમારો પૂજારી છે, વક્તાનો ભગવાન કથા સાંભળનાર શ્રોતા છે. તેથી વક્તા શ્રોતાની પૂજા કરે છે. શબ્દરૂપી પુષ્પ લઈને અમે તમારા પર અર્પણ કરીએ છીએ. શિવપુરાણમાં એવું નથી કહ્યું કે વક્તા રુદ્ર રૂપો નહીં, કથા શ્રવણ કરનાર માણસ સાક્ષાત રુદ્ર સ્વરૂપ છે. આ મહાપુરુષોનું મંતવ્ય છે.
યે શૃણવન્તિ મુને શૈવં પુરાણં શાસ્ત્રમુત્તમમ તે મનુષ્યાન મંતવ્યા
સાંભળો મહાત્માઓ, મન રુદ્ર
રુદ્રા એવ સંશય.
મહાપુરુષોનું મંતવ્ય, મહાપુરુષોનું મંતવ્ય કેવું મંતવ્ય?
રુદ્રા એવ સંશય.
इसमें कोई સંશય નહીં, અમારે લીએ કોઈ સંશય નહીં હૈ. જેટલા જેટલા અમારા ભગવાનની કથાનું શ્રવણ કરે શ્રોતા, એ અમારા ભગવાન છે, અમની પૂજા કરું છું. તેથી એક એક શ્લોક પુણ્ય આપનારા શ્લોકો છે, આપણું મંગલ અને કલ્યાણ કરનારા શ્લોકો છે. હવે શિવ મહાપુરાણ ગ્રંથની અંદર કહ્યું છે, કોઈ પણ દેવનો મંત્ર, કોઈ પણ દેવીનો મંત્ર રુદ્રાક્ષની માલાથી જાપ કરી શકાય છે. કોઈના મનમાં સંશય હોય તો દૂર કરી દેજો. આટલી બધી ખોટી વાતો સમાજમાં કરવામાં આવી છે, તો શંકર ભગવાનનો મંત્ર હોય તો જ રુદ્રાક્ષની માલાથી જાપ કરી શકાય છે, એવું તમને કોને કહ્યું ભાઈ? આ શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું. શ્લોક એટલા માટે હું ગાઉં છું કે હું જે તમને જે કહું છું એનો આધાર છે, તેનો પુરાવો છે, તેને સિદ્ધાંતને કોઈ કલ્પિત વાત નહીં, બની બનાવેલી વાત નહીં.
તેથી ભગવાન વ્યાસ બોલ્યા છે, રુદ્રાક્ષની માલાથી મંત્ર જાપ કરો.
રુદ્રાક્ષેણ જપે મંત્ર,
કોઈ પણ મંત્ર રુદ્રાક્ષની માલાથી જ્યારે જાપ કરો છો ત્યારે મંત્ર અધિક ફલ આપે, કોટી ગણું ફલ આપે છે. આ શિવ મહાપુરાણ ગ્રંથના શ્લોક છે.
રુદ્રાક્ષેણ જપે મંત્ર પુણ્ય કોટિ ગુણમ ભવે,
કોટી ગુણમ ભવે. એક રુદ્રાક્ષની માળા ધારણ કરો, બીજી રુદ્રાક્ષની માળાથી જાપ કરો. જે પહેરતા હોય એનાથી જાપ ન કરાય તો દસ કોટી ગણું અધિક ફલ આપે છે. જે પહેરવાની માળા અલગ હોય છે, જાપ કરવાની માળા અલગ હોય છે. આ શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે.
દશ કોટિ ગુણમ પુણ્યમ ધારણા લભતે નર, ધારણા લભતે નર.
આમ તો શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું અગિયારસો રુદ્રાક્ષ દરેક માણસે પહેરવા. અગિયારસો એટલે આવી અગિયાર માળા પહેરીને આપણા ગામમાં નીકળવાનું. એટલે તરત ગામના લોકો બોલશે કે આ ગિરિબાપુને ભાગી જવાનું થયો. હવે કહ્યું અગિયારસો રુદ્રાક્ષ જેના અંગમાં હોય એમના માટે કહ્યું રુદ્ર રૂપ ભવે નર, એ સાક્ષાત રુદ્ર રૂપ છે. અગિયારસો અગિયારસો તો ન પહેરી શકે, પણ એકસો ને આઠ રુદ્રાક્ષની માળા પહેરીએ એ પણ ન થઈ શકે. કમસે કમ એક રુદ્રાક્ષ આપણા કંઠમાં હોય, આપણી રક્ષા કરે છે. રુદ્રાક્ષ આપણો રક્ષક છે, આપણું કવચ છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે કોઈ વર્ણભેદ નથી, કોઈ જાતિ જ્ઞાતિ ભેદ નથી. મહાદેવનો દરબાર એક અનેરો દરબાર છે, જ્યાં સૌનો સ્વીકાર પણ છે અને સૌનું સન્માન પણ છે. એ ભગવાન શિવ છે. તેથી શિવ મહાપુરાણમાં કહ્યું સર્વ આશ્રમણા, આશ્રમના, વર્ણના,
સર્વાશ્રમાણાં વર્ણાનાં
દરેક આશ્રમના માણસો, દરેક વર્ણના માણસો. હવે હવે બહેનો માટે
સ્ત્રી શૂદ્રાણાં શિવ
શિવા શૂદ્રની સ્ત્રી, શૂદ્રની સ્ત્રી શિવાજ્ઞા, મહાદેવે ચોવીસ કલાક આજ્ઞા કરે છે કે સદૈવ રુદ્રાક્ષ ધારણ કરે.
ધાર્યા સદેવ રુદ્રાક્ષા યતીનાં પ્રણવે યતીનાં પ્રણવે
તો પ્રશ્ન એ થાય કે દિવસે જ પહેરાય? નહીં, દિવસે પણ પહેરાય, રાત્રે પણ પહેરાય. કહ્યું છે, આખો શ્લોક છે, સવારમાં પહેરવો, બપોરે પહેરવો, સંધ્યા સમયે પહેરવો, રાત્રે પહેરવો, દિવસે પહેરવો. બહુ જ મોટું પ્રકરણ રુદ્રાક્ષનું છે. તેથી આપણે આપણું મંગલ કરવું હોય તો રુદ્રાક્ષ પહેરવો. રુદ્રાક્ષ પહેરવો એટલે આપણા સ્વભાવમાં, આપણી વાણી વર્તનમાં ઘણા બધા બદલાવો આવવા લાગે છે. તેથી ભગવાન વિષ્ણુજીએ નારદજીને રુદ્રાક્ષ પહેરવાનું કહ્યું છે. શા માટે? રુદ્રાક્ષ એક ઔષધિ છે. રમરુદ્ર રોગનાશાય ધન્વંતરી હે રુદ્ર. તનને મનને પ્રફુલ્લિત રાખે એ રુદ્રાક્ષ છે. તેથી કોઈ પણ જાતિના, કોઈ પણ જ્ઞાતિના માણસો રુદ્રાક્ષ ચોવીસ કલાક પહેરવો જોઈએ.